નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે તમારા આંગણાની આસપાસ ઉગતો એક સામાન્ય છોડ જે તીવ્ર સુગંધ ફેલાવે છે, તે સંધિવા, તાવ અને પેટના દુખાવે જેવી ગંભીર બીમારીઓ સામે લડવાની શક્તિ ધરાવે છે? આજે આપણે આ વિડીયોમાં આ છોડ વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. ભાઈઓ બહેનો, એક ખાસ વાત હંમેશા યાદ રાખજો. અહીં આપણે જે વનસ્પતિ વિશે જાણીએ છીએ ને, એને દરેક વ્યક્તિ અલગ અલગ દ્રષ્ટિકોણથી જોઈ શકો છો. કોઈ એને વ્યવસાયની દ્રષ્ટિએ જુએ છે, પાન, ફૂલ, મૂળ કે બીજ. ઘણી મંડીઓમાં તેનો વેપાર થાય છે, રોજગાર મળે છે. કોઈ એને પર્યાવરણની દ્રષ્ટિએ જુએ છે, મધમાખી, પતંગિયા, જૈવ વિવિધતા માટે આ છોડ અમૂલ્ય છે. તો કોઈ એને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જુએ છે, દવાઓ, ઘરગથ્થુ ઉપાયો, લોકચિકિત્સા બધું એમાંથી મળે છે. તો મિત્રો, ટૂંકમાં વાત એટલી કે કુદરતનો દરેક છોડ, વૃક્ષ એ એક ખજાનો જ છે, પણ શરત એ કે એને ઓળખવાની અને સાચવવાની નજર હોવી જોઈએ. હવે જુઓ ને, જોશો તો જાણશો, જાણશો તો સમજશો, સમજશો તો કંઈક કરશો ને. <laughs> અરે ભાઈ, આ તો જસ્ટ લાઈફનો સિક્રેટ ફોર્મ્યુલા છે. હવે તમે કહો, ડાયલોગ સારો હતો કે નહીં? <laughs> કંઈ નહીં, પહેલાં તમે જુઓ. તો મિત્રો, ધ્યાન આપજો. શરૂઆત કરીએ તેના પરિચયથી. ગોપતી, Anisomeles indica. આ છોડનું બોટેનિકલ નામ છે Anisomeles indica અને તેના સામાન્ય નામ છે ગોપતી, ચોધારી અથવા Indian Catmint. તે લામીએસી એટલે કે લામીએસી કુળનો છે, જેને આપણે ફુદીનાનું કુળ પણ કહીએ છીએ. આ એક મજબૂત સુગંધ ધરાવતો મોટો બારમાસી છોડ એટલે કે પરેનિયલ હર્બ છે, જે 1થી 2 મીટર જેટલો ઊંચો વધે છે. પ્રકાંડ: તે ટટ્ટાર, શાખાઓવાળું અને ચોરસ એટલે કે ક્વાડ્રેંગ્યુલર આડછેદ ધરાવે છે, જેના પર સફેદ રૂંવાટી હોય છે. પર્ણ: પાંદડા પાતળા, અંડાકાર હોય છે. તેમને કચડવાથી તીવ્ર સુગંધ આવે છે. ફૂલો: ફૂલો અસંખ્ય, ગાઢ અને સામાન્ય રીતે ગુલાબી જાંબલી રંગના હોય છે, જે દ્વિઓષ્ઠીય હોય છે. ગુજરાતમાં પ્રાપ્તિસ્થાન અને પર્યાવરણીય મહત્વ. ગુજરાતમાં આ વનસ્પતિ મુખ્યત્વે ખુલ્લા મેદાનો, રસ્તાની કિનારીઓ અને જંગલની કિનારીઓ પર ઉગે છે. તે ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ખડબચડા અને ભેજવાળા વિસ્તારોમાં મળી આવે છે. પર્યાવરણીય રીતે તેના ફૂલો મધમાખીઓ અને અન્ય પરાગરજકોને આકર્ષીને જૈવ વિવિધતા જાળવવામાં મદદ કરે છે. Anisomeles indicaનો વૈજ્ઞાનિક સંદર્ભ. આયુર્વેદિક પરંપરામાં કહેલાયેલી વાતોને આધુનિક વિજ્ઞાને પણ સાબિત કરી છે. બળતરા વિરોધી ગુણધર્મ એટલે કે સોજો ઘટાડનાર ગુણ. આ છોડમાં ઓવાટોડિયોલાઇટ જેવા સંયોજનો હોય છે, જે શરીરમાં સોજો પેદા કરતા રસાયણો જેમ કે NO અને TNF આલ્ફાના ઉત્પાદનને અટકાવે છે. પરિણામ, આ ગુણધર્મને કારણે તે સંધિવા અને સોજા સંબંધિત બીમારીઓમાં રાહત આપે છે. સૂક્ષ્મજીવ વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણો. સૂક્ષ્મજીવ વિરોધી એટલે કે એન્ટીમાઇક્રોબિયલ. એના આવશ્યક તેલ અને અર્ક વિવિધ બેક્ટેરિયા અને ફૂગ સામે લડવાની શક્તિ ધરાવે છે.
એન્ટીઓક્સિડન્ટ: તેમાં રહેલા ફ્લેવેનોઇડ્સ મુક્ત મૂલકો એટલે કે ફ્રી રેડિકલ્સને નિષ્ક્રિય કરે છે, જે કોષોને થતું નુકસાન અટકાવે છે. ટૂંકમાં ગોપતી એટલે ટ્રાઇટરપેનોઇડ્સ અને ફ્લેવેનોઇડ્સનો સમૃદ્ધ સ્ત્રોત છે. પરંપરાગત ઔષધીય ઉપયોગો. વૈદ્યની દ્રષ્ટિએ ગોપતી Anisomeles indica એ નાનકડો પણ શક્તિશાળી ઔષધીય છોડ છે. તેના પાન, ફૂલો અને મૂળમાં વિવિધ રસાયણો હોય છે, જે શરીરના વિવિધ સિસ્ટમ ઉપર સકારાત્મક અસર કરે છે. ચાલો દરેક ઉપયોગ સમજીએ. 1. સંધિવા અને સોજો. જો સાંધા પર સોજો કે દુખાવો થાય તો તાજા ગોપતીના પાન વાટીને પેસ્ટ બનાવો અને તે અફેક્ટેડ જોઈન્ટ પર લગાવો, કે પાનના તીવ્ર ઓઇલ અને બાયોકેમિકલ્સ સીધા ત્વચા દ્વારા સોજાને ઘટાડવામાં મદદ કરે છે. સતત 2થી 3 દિવસ ઉપયોગ કરવાથી સાંધાની સોજામાં રાહત અનુભવાય છે. 2. તાવ. પાંદડાનો કઢો બનાવીને પીવાથી શરીરનું તાપમાન ઘટે છે, કે તેમાં રહેલ તાપનાશક એટલે કે એન્ટીપાયરેટિક તત્વ શરીરના ગરમ તાપને નિયંત્રિત કરે અને પસીનાનો પ્રવાહ વધારી સારો ઠંડો અનુભવ આપે છે. હળવો નિયમિત પાનનો કઢો રાત્રે કે સવારે પીવો. 3. પેટના રોગો એટલે કે ડાયજેસ્ટિવ ડિસઓર્ડર્સ. પેટમાં ગેસ, અપચો, અફારો થાય તો પાનનો રસ અથવા પાનને છાશ સાથે લઈ શકો, કે પાનમાં રહેલ વાતહર તત્વ પાચનતંત્રને સુલભ અને વાયુની સમસ્યાઓ દૂર કરે છે. આ ખાસ કરીને ખાવા પછી નિયમિત રૂપે લેવું શ્રેષ્ઠ છે. 4. ચામડીના રોગો એટલે કે સ્કિન ઇશ્યુઝ. ખંજવાળ, ખરજવું, ચેપવાળા ભાગીને પાંદડાની પેસ્ટ લગાવો, કે તેમાંના એન્ટીમાઇક્રોબિયલ તત્વ ચામડીના ઇન્ફેક્શનને ઘટાડે છે, જ્યારે ત્વચાને ઠંડક અને આરામ આપે છે. લગાવતા સમયે હળવો મસાજ કરો અને કેટલાક દિવસ નિયમિત ઉપયોગ કરવો. 5. શ્વસન સમસ્યાઓ એટલે કે રેસ્પિરેટરી ડિસઓર્ડર્સ. શ્વાસની સમસ્યા હોય, કફ ભરેલો હોય તો પાંદડાનો કઠો પીવો કે વરાળ લો, કે છોડના સળિયા તત્વ શ્વાસનળીમાં સોજાને ઘટાડી શ્વાસ સરળ બનાવે છે અને કફ બહાર લાવે છે. ખાસ કરીને શરદી, ખાંસી કે બેફામ શ્વાસના સમયે ખૂબ ઉપયોગી. 6. સ્ત્રીઓમાં માસિક તકલીફો. પાનનો હળવો કઠો પીવાથી પીડામાં રાહત મળે છે, કે એમાં રહેલ હડકા બળતરા વિરોધી તત્વ મસલ્સના સ્પાઝમને ઓછું કરે છે, જેથી પીરિયડ પેઇન ઓછો અનુભવાય. 7. સાપનો ડંખ એટલે કે લોકચિકિત્સા. તાજા પાંદડા વાટીને પેસ્ટ બનાવી અને ડંખવાળા ભાગે લગાવો. એનો ઉપયોગ માત્ર શરત કે પ્રથમ તાત્કાલિક રાહત માટે, આધુનિક મેડિકલ સારવાર તરત લેવી ફરજિયાત છે. સાવધાની અને સલાહ. ઘરમાં ઉપયોગ કરતા પહેલા હંમેશા કોઈ યોગ્ય વૈદ્ય કે ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ગોપતી તત્વ શક્તિશાળી છે, તેથી માત્ર જરૂરી માત્રામાં અને યોગ્ય રીતે જ ઉપયોગ કરવો. દીર્ઘકાલિક કે ગંભીર રોગોમાં હંમેશા આધુનિક મેડિકલ સારવાર સાથે સંમિશ્રણ જરૂરી છે. આધુનિક દવા નિર્માણમાં સંભાવિતતા. વૈજ્ઞાનિક સંશોધનો અનુસાર આ છોડ ભવિષ્યની દવાઓ માટે આશાસ્પદ સ્ત્રોત છે. બળતરા વિરોધી દવાઓ. ઓવાટોડિયોલાઇટ સંધિવા અને ક્રોનિક ઇન્ફ્લેમેટરી ડિસીઝની આધુનિક દવાઓ માટે ઉત્તમ ઉમેદવાર છે. એન્ટીમાઇક્રોબિયલ એજન્ટ. તેના આવશ્યક તેલ પ્રતિરોધક બેક્ટેરિયા સામે લડવાની ક્ષમતા ધરાવે છે, જે નવા એન્ટીબાયોટિક માટે મહત્વપૂર્ણ છે.
એન્ટી કેન્સર સંશોધન. પ્રારંભિક અભ્યાસોએ કેન્સર કોષો પર ઝેરી અસર દર્શાવી છે. આમ Anisomeles indica પરંપરાગત અને આધુનિક દવા બંનેમાં અનોખું સ્થાન ધરાવે છે. પર્યાવરણીય મહત્વ. તેની ઔષધીય ભૂમિકાની ઉપરાંત આ છોડ આકર્ષક ગુલાબી જાંબલી ફૂલો દ્વારા મધમાખી અને અન્ય પરાગરજકોને આકર્ષીને જૈવ વિવિધતા જાળવે છે. ખુલ્લી જમીન પર ઉગીને જમીનના ધોવાણને અટકાવે છે. કેટલાક સંશોધનમાં તેના અર્કમાં કુદરતી નીંદણનાશક એટલે કે હર્બિસાઇડ ગુણધર્મો સૂચવે છે. તો ભાઈઓ બહેનો, હવે તો ખબર પડી ગઈ ને કે આ નાનકડો પણ તીવ્ર સુગંધવાળો છોડ Anisomeles indica, આપણો ગોપતી ચોધારી, કેટલો મોટો ખજાનો છે? એમાં કુદરતની દવા છુપાયેલી છે. એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટી માઇક્રોબિયલ જેવા ગુણો તો વૈજ્ઞાનિકોએ પણ સાબિત કર્યા છે. સાથે સાથે પર્યાવરણમાં જૈવ વિવિધતા જાળવવામાં પણ મદદ કરે છે. પણ ભાઈબંધ, એક વાત યાદ રાખજો, ઘરગથ્થુ ઉપયોગ કરતા પહેલા અવશ્ય કોઈ વૈદ્ય કે ડોક્ટરની સલાહ લેવી. હવે એક નાની વિનંતી છે, જો આ વિડીયો તમને કામનો લાગ્યો હોય તો ભાઈબંધની જેમ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમારા વિચારો જણાવજો. અને હા, આપણા પરિવારને મોટું બનાવવા માટે Jayendrasinh Officialને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.